બંદોબસ્ત ફાળવણી માટે પત્ર મળેલો હતો જેના આધારે અને બંદોબસ્ત ફાળવેલો હતો આ જે જગ્યા છે એ અગાઉ બે હજાર બાવીસમાં લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત ગુનો પણ દાખલ થયેલો હતો આરોપી લગભગ અગિયાર થી બાર મહિના જેલમાં પણ રહેલા છે એમના જોડે દેખીતી કોઈ પુરાવા માલિકીના પુરાવા નહોતા જે અનુસંધાને કોર્ટમાં કેસ ચાલેલો આરોપી મૂળ આરોપી જે હતો એ તો ગુજરી ગયા હતા પણ કેસ નામદાર કોર્ટે એબેટ કરી અને જે જમીન છે એ પરત મેળવવા માટે એક્સીએન આરએન બીને હુકમ કરેલો જે અનુસંધાનમાં આ મેટર હાઈકોર્ટમાં પણ ગયેલી અને હાઈકોર્ટમાં પણ એ લોકો કોઈ પુરાવા રજૂ કરી શક્યા નથી તો આર એન બી તરફથી એમને બંદોબસ્તની માગણી કરવામાં તો બંદોબસ્ત ફાળવણી કરવામાં આવેલી છે અમે બસોથી થી અઢીસો જેટલા પોલીસ કર્મચારીઓ બહારના જિલ્લાથી આવેલા છે પાંચ ડીવાયએસપી બહારથી એમને

કોઈપણ પરિસ્થિતિ ઉદ્ભવી થાય તો પોલીસ કંટ્રોલ રૂમ એસપી ડીવાય એસપી કે પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીના મોબાઈલ નંબર પર કોન્ટેક કરવા વિનંતી છે અને અન્યને પણ આ સૌહાર્દ જળવાઈ રહે એવી પણ મારી વિનંતી છે અને નાના મોટા બનાવો બનેલા છે જેમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશને ઘણા બધા લોકો ભેગા થયેલા હતા જે લોકો એ થોડી તોડફોડ કરેલી છે એ અમે આગળ આ કાયદેસરની કાર્યવાહી કરીશું અત્યારે હાલ અમારી જે પ્રાયોરિટી છે એ બંદોબસ્ત શાંતિથી અને જે ડિમોલિશન પૂર્ણ થાય એવી અમારી ઈચ્છા છે